સુરતના કતારગામ વિસ્તારની રણછોડ પાર્ક સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા સોલંકી પરિવાર માઉન્ટ આબુ ગયો અને ચોરો હાથફેરો કરી કુલ રૂપિયા નવ લાખ સત્તાણું હજારની ચોરી કરી ફરાર થયા હતા. કતારગામની રણછોડજી પાર્ક સોસાયટીમાં રહેતો સોલંકી પરિવાર આબુ અંબાજી ફરવા ગયો હતો અને બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી દસ તોલા વજનના સોનાના ઘરેણા અને ત્રણ લાખ પંચ્યાસી હજાર રોકડા મળી કુલ રૂપિયા નવ લાખ ઇઠોતેર હજારની મત્તા ચોરી કરી છૂમંતર થઈ ગયા હતા. મળતી વિગતો પ્રમાણે કતારગામમાં રણછોડજી પાર્ક સોસાયટીમાં રહેતા પરેશ રામજી સોલંકી ન્યૂઝ ચેનલ ચલાવે છે. પરિવારમાં પત્ની અને બે દીકરી છે. ગત તારીખ સત્યાવીસ મે સોલંકી પરિવાર સાથે આબુ અંબાજી ફરવા ગયા હતા. દરમિયાન તારીખ અઠ્યાવીસ મે બપોરે પડોશે કોલ કરી દરવાજો ખુલ્લો હોવાની વાત કરી હતી, જેથી સોલંકી પરિવાર તુરંત જ સાડુભાઈને કોલ કરીને ઘરે મોકલ્યા હતા. ઘરમાં ચેક કરતા સામાન વેરવિખેર જોવા મળ્યો હતો, જેથી સોલંકી પરિવાર રાતોરાત આબુથી સુરત પરત ફર્યા હતા. ઘરમાં તપાસ કરતા મુખ્ય દરવાજાનો નકુચો તૂટેલી હાલતમાં હતો. કબાટના લોક ખુલ્લા અને તિજોરી તૂટેલી હતી. તસ્કરો દસ પોઈન્ટ બસો એકાવન ગ્રામ વજનના સોના ઘરેણા તથા રોકડા રૂપિયા ત્રણ લાખ પંચ્યાસી હજાર મળી કુલ રૂપિયા નવ લાખ ઇઠોતેર હજારની મત્તા ચોરી કરી નાસી છૂટ્યા હતા. ઘરના સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ અઠ્યાવીસ મેના મળસ્કે સાડા ચારથી પોણા પાંચ વાગ્યાના અરસામાં ટુ વ્હીલર પર ત્રણ યુવકો આવતા દેખાયા હતા. ત્રણેય જણાએ માથા પર ટોપી પહેરી હતી અને મોઢું પણ ઢાંકેલું હોવાનું ફૂટેજમાં નજરે પડ્યું હતું. મુખ્ય દરવાજાનો નકુચો તોડી ઘરમાં ઘૂસ્યા હતા. પરેશ સોલંકીએ ફરિયાદ આપતા કતારગામ પોલીસે અજાણ્યાઓ સામે રૂપિયા નવ લાખ ઇઠોતેર હજારની ચોરીનો ગુનો નોંધ્યો હતો.